ये अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। ભારત માતા કી જય! ભારત માતા કી જય! રાહુલ ગાંધી મુર્દાબાદ! રાહુલ ગાંધી મુર્દાબાદ! રાહુલ ગાંધી મુર્દાબાદ! વંદે માતરમ!
સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુઓને લઈને કરેલી ટિપ્પણીને લઈને સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ અને યુવા ભાજપ દ્વારા પણ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો અને કાર્યકરોએ જિલ્લા કોંગ્રેસના કાર્યાલયની બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા અને રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી.
ગત સંસદ સત્રમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જે હિન્દુ વિરોધી નિવેદન કરી અને હિન્દુઓને હિંસક ઠેરાવી જે પોતાની મંદબુદ્ધિનું પ્રદર્શન કર્યું છે અને હિન્દુઓની જે લાગણી દુભાવી છે, તેને ભારતીય જનતા યુવા મોરચો ભરૂચ જિલ્લા તથા ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા સખત શબ્દોમાં વખોડી કાઢે છે. જ્યાં સુધી રાહુલ ગાંધી આ દેશની હિન્દુ પ્રજા પાસે માફી નહીં માંગે ત્યાં સુધી અમે વિરોધ કરતા રહીશું અને માંગણી કરીશું કે રાહુલ ગાંધી જે એમને નિવેદન કર્યું છે એ અંગેની માફી માંગે, નહીં તો ત્યાં સુધી આ હિન્દુ સમાજ એમને માફ નહીં કરે. અસ્તુ, જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય.